આણંદના ઉમરેઠ તાલુકાના સૈયદપુરા ગામના એક પ્રગતિશીલ ખેડૂતે ગૌચર આધારિત પ્રાકૃતિક ખેતી કરી સારી આવક મેળવી. ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કરનાર આ ખેડૂત વડીલોપાર્જિત જમીનમાં છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
આ છે Anand જિલ્લાના ઉમરેઠ તાલુકાના સૈયદપુરા ગામના પ્રગતિશીલ ખેડૂત તેજસ પટેલ. તેઓ છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતીથી ઉપાર્જન મેળવી રહ્યા છે. ગાય આધારિત ખેતીમાં જાતે જ ધનજીવામૃત, બીજામૃત જેવા દ્રાવણો બનાવી અને જુદા જુદા શાકભાજીની ખેતી કરે છે. તેમના જણાવ્યા મુજબ આ પ્રાકૃતિક ગાય આધારિત ખેતીમાં કોઈપણ શાકભાજી 42થી 45 દિવસમાં ફ્લાવરિંગ શરૂ થઈ જતું હોય છે અને ગ્રોથની સાથે સાથે ઉત્પાદન પણ સારું મળે છે. હાલ 3.5 વીઘામાં તુવેર, પાપડી, ભીંડા, ગુવાર, ચોળી તેમજ અન્ય વેલાવાળા શાકભાજી દોડીની વાવણી કરી છે.
એ 3 વીઘાની અંદર મેં શાકભાજી કરેલા છે, જેમ કે ટામેટાં છે, રીંગણ છે, તુવેર છે, પાપડી છે, ગવાર છે. તેની સાથે સાથે તુવેરની સાથે સાથે ભીંડા પણ કરેલ છે અને ત્યારબાદ બાજરી છે, મગ છે, ચોળા છે અને શેડાપાળા ઉપર મેં આંબા, જાંબુ, પછી જામફળ છે, કેરી છે, ફાલસા છે, વિવિધ પ્રકારના પાકો કરેલ છે, જે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે, જેને ખૂબ જ સારી ઉપજ મને મળી રહી છે.
તેમણે ખેતરની સાઈડમાં શેઢા પાડા પર જામફળ, કેરી, સરગવો, ફાલસા, શેતુર જાંબુ જેવા અન્ય પાકો કરેલા છે. તેમાં પણ આંબાની જો વાત કરીએ તો 2 જ વર્ષના આંબા પર પાંદડે પાંદડે કેરીઓ આવી છે. તેમના જણાવ્યા પ્રમાણે એક જ ખર્ચમાં તમામ પાકનું ઉત્પાદન મળી રહેતું હોય છે. જો એક પાક નુકસાન થાય તો બીજા પાકમાં તે સરભર થતું હોય છે. દરેક ખેડૂત જો આ પદ્ધતિ અપનાવે તો દરેક ખેડૂતોને સારા પ્રમાણમાં આવક મળી રહે છે. ખેડૂતોને જુદી જુદી સરકારી યોજનાઓનો લાભ લઈને ફાયદો પણ મળી રહ્યો છે.
બજારમાં ન જતાં મારે ત્યાં ઘરે આવીને તમામ પ્રકારની વસ્તુઓ દરેક ખેડૂત લઈ જાય છે અને દરેક વ્યક્તિ લઈ જાય છે. તો હું એટલું જ કહેવા માગું છું કે એકદમ ઓછા ખર્ચે મહત્તમમાં મહત્તમ નફો મળી રહે છે અને સારી પણ ખેતી કરી શકાય છે.
ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં ગ્રોથ પણ સારો મળે છે અને ઉત્પાદન પણ સારું મળી રહે છે. શાકભાજી હોય, બાગાયતી પાક હોય કે પછી અનાજની ખેતી હોય, ખેડૂતો આ પદ્ધતિથી ખેતી કરી અને સારી આવક રળી શકે છે. રૂપેશ ચોકસી, GSTV, Anand.